હિતેશભાઈ, જય માતાજી. આજ બધા છેલ્લો દી લગભગ કે નહીં થાય?
બંધ નહીં થાય અજયભાઈનું કારણ ગેસના ભાવ હમણાં
એવું હે?
ફૂલ તેજી.
હે, મોરબીમાં તો તેજી આવી એમને.
હવે
હે? જાનકી. તારું? સુહાની.
હવે મજામાં, જય માતાજી.
જય માતાજી.
ભાઈ, મજામાં ને ભાણુભા?
મજા મજા કયો ને.
તબિયત પાણી સારા?
અરે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
કુદરી ગધેડા જેવું મોઢું હિંચકો તમારા આદમી બેઠો.
આજે આપણા પાણીના જગ આવે ને, જુઓ તમે, એ આપણા ફેક્ટરીમાં બને છે. બધી ગાડીઓ અત્યારે પડી છે, કેમ કે અત્યારે બધાય આપણા ડ્રાઈવર ભાઈઓ રહ્યા એ બધા વહી ગયા છે આઈટમ આઈટમ કરવા, કેમ કે આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે માટેલ રોડે ગાડી ભરવા વહી ગયા હતા, ત્યાંથી આપણે ગાડી ભરાઈ ગઈ હતી અને ત્યાંથી ભરીને આપણે આવતા રહ્યા હતા હળવદ રોડ ઉપર. એટલે હળવદ રોડે આપણે છે રામેશ સિરામિકમાં. એટલે ત્યાં અત્યારે મિત્રો આપણે સવારે ગાડી લગાડી દીધી છે, કેમ કે આપણે રાતે આવ્યા ત્યારે આપણી ગાડી અહીંયા નથી લાગી, કેમ કે રાતે લોડિંગ પોઈન્ટ બંધ હોય છે. એટલે અત્યારે સવારે આપણે ગાડી લાગી ગઈ છે લોડિંગ પોઈન્ટ ઉપર. એટલે આપણે અહીંયા અડધી ગાડી માટેલ રોડે ભરાણી હતી અને અડધી આપણે અહીંથી ભરવાની છે. એટલે અહીંયા આપણે 14 ટન માલ નાખ્યો હતો અને અહીંયા આપણે નાખવાનો છે 17 ટન માલ. એટલે ટોટલ આપણે ગાડીમાં 31 ટન માલ ભરવાનો છે. અને મિત્રો, આપણે જે લોડિંગ કરવા આવ્યા એ આપણે લોડિંગ છે હૈદરાબાદનું. એટલે હવે આપણે હાઈલા જાય ગાડી ભરાઈ ત્યાં, કેમ કે અત્યારે જે ગાડી આપણે લગાડી છે, એટલે એ જે ટાઇલ્સ ને એ બધું આપણું કાઢે છે, જે આપણે કઈ સાઈઝ નાખવાની છે એ બધી શું છે કે ગોડાઉનમાં ગોતવાનું હોય, એટલે એના હિસાબે અત્યારે ટાઇલ્સ બધી ગોતે છે. એટલે જોવી હવે કે ભાઈ આપણી ટાઇલ્સ આવી ગઈ છે, શું છે એ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એપી પાર્સિંગની ગાડી લાગેલી છે, આપણી ગાડી છે. આ બાજુ આપણે રાજસ્થાનના બે ટેલર લાગેલા છે અને આપણે આ રામેશ સિરામિક છે, એટલે ત્યાં આપણે ગાડી ભરવા આવેલા છે. અને સામે જુઓ, અન્નાની ગાડી પડી છે, બીજી એમએચ પાર્સિંગની છે, આપણી હારે જ હતી, પણ એ જે ગાડીઓ લાગી નથી, કેમ કે આપણી ગાડીઓ લાગે ને પછી આપણે એમની ગાડીઓ લાગશે. અને અહીંયા જુઓ, રાજસ્થાન પાર્સિંગના ટેલર છે. અને હવે આપણે મિત્રો અંદર રહેલા જાય કે ભાઈ આપણે શું પોઝિશન છે એ ગાડી ભરવાની, કેમ કે આપણી ગાડી પહેલી જ ગાડી આપણી લઈ ગઈ હતી. અત્યારે જો આપણે માલ તો આ ગાડીનો કાઢ્યો છે, આપણી ગાડીનો એ નીકળો છે કે નથી નીકળ્યો એ જોવાનું છે. અને આપણે તાલપત્રી જોવો તમે, આપણે આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ જયદીપભાઈ આપણને તાલપત્રી નખાવી ગયા હતા. એટલે અત્યારે જોવો આપણે ભત્તાને એવું ખોલી નાખ્યું છે. ભત્તા ખોલીને જોવો તમે, કેમ કે આપણે અહીંયા કમ્પ્લીટ જારીને એવું મારી દીધું હતું, કેમ કે રાતે મોરબીમાં વરસાદ આવે એવું પોઝિશન હતી. એટલે આપણે અત્યારે જો ભત્તા ખોલીને અને આટલું આપણે રાખી દીધું છે. એટલે હવે આપણે ગાડી ભરવાનું ચાલુ થતું લાગે છે, કેમ કે આપણો માલ રહ્યો ને લગભગ 2 બાય 2 લાદી છે આપણે ભરવાની. જો ફોરક્લિફ્ટ હવે આપણી ગાડી જ લાગે છે. જો તમે આપણે આ 2 બાય 2 લાદી રહીને એ આપણે ભરવાની છે. અને આ જો આપણે સિરામિકનું નામ આમાં લખેલું છે, રામેશ ગ્રેનાઇટો. અને આપણે 2 બાય 2ની લાદી છે આવડી આ. એટલે આપણે અહીંયા લગભગ એમ કહેતા હતા કે 600 650 બોક્સ છે. જોવી હવે જે હોય તો આપણને બિલમાં ખબર પડી જાય છે. એટલે હવે આપણે જો ગાડી ભરવાનું મુહૂર્ત થાય છે અને વિડીયોમાં બન્યા રહીજો. હવે મિત્રો આપણે જુઓ મુહૂર્ત થઈ ગયું છે ચાલુ ગાડી ભરવાનું. અને રામેશ તો પહેલાં એ ગાડી છે ને કે કિયા લોડિંગ એક બાર ભી હે અભી મુહૂર્ત કઈ કિયા. હવે જો મજૂરે આપણે મુહૂર્ત કર્યું છે, આપણે 2 બાય 2 લાદી ભરવાનું. બબે લાદી ઉપાડે છે મજૂર પણ આમ જોવો. એટલે જોવી હવે મિત્રો આપણે કેટલી વાર લાગે છે.
આપણે જુઓ ગાડી ભરાતી હતી ને કે આપણે જુઓ હિતેશભાઈ આપણે આવી ગયા છે અહીંયા હોન્ડા લઈને.
आपको हाईवे से जाओ ना, यहाँ से हाईवे, वहाँ पे भी बेचता है। तो महेंद्र नगर चौकड़ी नहीं आता चौराया, वहाँ पे भी बेचता है। सब जगह है आज कल है ना। आपका कहाँ का लोड है? पंजाब।
શું હે હિતેશભાઈ?
જય માતાજી અજયભાઈ.
જય માતાજી. ગાડી ભરાતી હતી ને આપણે હિતેશભાઈ આવ્યા છે ધ્વજવંદન લઈને. આવો આવો હિતેશભાઈ, ઉપર આવતા રહ્યો. હવે મિત્રો આપણે જો ગાડી ભરાતી હતી ને હિતેશભાઈ આપણે ફોન આવ્યો હતો એટલે મેં કીધું કે ભાઈ આપણે રામેશ સિરામિક. હા, મને યાદ ન રહે પછી આ ઇંગ્લિશના નામ રે ને.
રામે. અરે એક અક્ષર દો તો કારખાના બધા ગોતી લો, કારખાના તો રખડા હોય.
હે એમને તમારે હિતેશભાઈ તમારે બિઝનેસ શેનો છે?
અમારે અત્યારે મારા કાકાના છોકરાની ઓફિસ છે, એમાં પોલિશિંગ લાઈનમાં કટર આવે લોખંડની અને એબ્રેસિવ આવે, એ વેચે એની ઓફિસ છે.
હા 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 બરોબર. હા બરોબર. પેલા
પેલા જે જાતો ને એ હળવદ રોડ ઉપર માટીની ઓફિસ હતી, એ ઓફિસમાં હું નોકરી કરતો.
હા બરોબર. આ માટી આપણે જે ઓલી પાલનપુરથી ને બધેથી આવે, રાજસ્થાનથી.
રાજસ્થાન. રાજસ્થાન.
હા હા
તમે એકવાર ઈંડાવતી ભરી હતી જૂની માટેલ રોડ ખાલી કરી હતી, જોયો તો વિડીયો.
હા હા હા, પાકું પાકું, 100%, 100%.
પેલા એ માટીની ઓફિસમાં, અત્યારે કાકાના છોકરાની ઓફિસ એ આવે છે એબ્રેસિવ ની, ત્યાં પોલિશિંગ લાઈનમાં આવે.
હમ હા બરોબર. હવે તો રજા પડી ગઈ છે ને?
રજા જઈએ રાખવી એટલે બાકી રજા આમાં આવતી જ નથી.
એમ નહીં, અત્યારે તો આમ તો અત્યારે લગભગ કારખાના બંધ.
એ તો હે ને ઓફિસે કોઈ નથી, તો ચાઈના ગયો હોય. આ તો અહીંયા ટાઈમ નીકળી જાય એટલે આવું, બાકી ઘરે જ નહીં બાકી.
હા બરોબર બરોબર.
હવે આજ બપોર પછી વહી જવું હતું.
પ્લસ હવે મોરબીના કારખાના લગભગ હવે બંધ થવું છે આજ બધા છેલ્લો દી લગભગ કે નહીં થાય
એ તો બંધ નહીં થાય છે એનું કારણ ગેસના ભાવ હમણાં પૈસા અત્યારે ફૂલ તેજી છે.
એવું હે? હે મોરબીમાં તો તેજી આવી એમને.
હા, એટલે હવે દિવાળી લગી બધા આમનામ ખેંચશે.
હા એવું નતું, હું કાલે રેસ્ટોરન્ટમાં ભરવા ગયો ને મને કે આ છેલ્લો દી છે કે ત્યાં બંધ છે.
બંધ તો લોડિંગ કદાચ બંધ કરે, કેમ કે ઓફિસ સ્ટાફને રજા રાખવી હોય, બાકી કાંઈ તકલીફ ન પડે.
હા લોડિંગ બંધ. હા ઓફિસ સ્ટાફને.
બિલ કોણ બનાવી દે? એટલે તકલીફ એ પડે બિલ બનાવવાની એની.
ના ના એ વાત. હમ
બાકી આ મજૂરી હોય અહીંયા પ્લાન્ટ ચાલુ જ હોય.
હા બરોબર.
મેન ઓફિસની તકલીફ છે, પાર્ટી હારે વાત કરવી, પૈસાનો વહીવટ કરવા, બિલ બનાવવા, એ બધી માથાકૂટ હોય એટલે લોડિંગ બંધ કરે.
ના ના સાચી વાત.
બાકી કારખાનું ચાલુ છે, કારખાનું બંધ નથી.
ના ના સાચી વાત. ના ના પાકું પાકું. હવે મિત્રો આપણે જો
હું તમને ભૂલી ગયો ભાઈ પૂછતા નાસ્તાનું.
ના ના નાસ્તો હું હવાર રમતો નાસ્તો ઓછો જ કરું.
અરે હું લેતો આવે તો ભૂલી જ ગયો આવ.
ના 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 નાસ્તો નથી કરવો, ચા પાણી પીવા હમણાં જાય. હવે મિત્રો આપણે જો હિતેશભાઈ આવ્યા છે અને આપણી ગાડી તો રહી ભરાઈ છે, એટલે હવે આપણે ભરાઈ ત્યાં લગનમાં આપણે ચા પાણી ને એવું પીવી.
આ પાણી તો પીવાના જ છે.
અને જે વરસાદ જેવું તો કઈ છે નહીં. જોવો તમે અત્યારે વાતાવરણ ખુલ્લું છે હાવ.
હવે જોવી, હવે હમણાં ભરાય પછી આપણે નીકળી. ચા પાણી પીને અમે નીતેશભાઈ આવતા રહ્યા છે. અને અત્યારે જો આપણે ગાડી વતન ભરાવા આવી છે. અને અત્યારે જો આપણે હવે છેલ્લી લાઈન છે, જોવો તમે. એટલે આપણે વાર ન લાગી અહીંયા ગાડી ભરતા, કેમ કે ફટાફટ ગાડી ભરાઈ ગઈ છે. અને અત્યારે આપણે વાગી ગયા છે 11:18 થઈ ગઈ છે. નીતેશભાઈ જો એ આપણે હારે જ છે. એટલે હવે ગાડી બાડી ભરાઈ જાય, કાંટો બાટો કરાવીને પછી આપણે નીકળી જાય. હવે જો એક પાટલો બાકી રહ્યો છે. અને આ બાજુ જો ભરાય છે. હવે મારવાડીની નહીં, એપી પાર્સિંગની આંધ્રાની ગાડી ભરાઈ છે. કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને આપણે હિતેશભાઈ આપણે હારે જ હતા. અને અત્યારે જો આપણે તાલપત્રી વતન નાખી દીધી છે. કેમ કે જોવો તમને, આપણે તાલપત્રી આ રીતની વાય બાંધી દીધી છે અને આપણે કાંટો ને એવું બધું કરાવીને રાખી છે સાઈડમાં. એટલે હવે આપણે અહીંયા બિલ આવે ને પછી આપણે નીકળી. આપણે જો હિતેશભાઈ બિલ લેવા ગયા છે અને આપણે રામેશ સિરામિક. એટલે હવે મિત્રો, આપણે બિલ આવી જાય પછી નીકળી. અને પ્લસ મિત્રો, આપણે બીજા એક ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો હતો કે ભાઈ, આપણે ઉપરનો માલ ભરવાનો છે. એટલે આપણે જે તમે ઓલી ટ્રીપ કરી ત્યારે આપણે માથે થર્મોસ નાખ્યા હતા, જે આપણે પાણીના જગ આવે ને એ. એટલે આપણે જગ રહ્યા ને એ આપણે નાખવાના છે બાઉન્ડ્રીથી. એટલે અત્યારે આપણે અહીંયા બિલ લઈને પછી વાંકાનેર બિલ બનાવીને પછી આપણે જવાનું છે રંગ પર, એ આપણે બાઉન્ડ્રી પહેલાં. બિલ મળી ગયું છે અને બિલ લઈને હવે આપણે નીકળી છે. અને હિતેશભાઈ આપણે જો અત્યાર સુધી હારવાયરા જ હતા અને અત્યારે જો હવે બે ભાઈ નોખા પડી છે. હવે આપણે માવો ખાઈ લઈએ હિતેશભાઈ, એટલે પછી આપણે નીકળી કારખાનેથી. આપણે જો બિલ આવી ગયું છે. ચાલો હિતેશભાઈ, બીજું શું હોય, માવો બાવો ખાઈ લ્યો. અને હિતેશભાઈ આપણે આટલું જોવા કાલે 15મી ઓગસ્ટ છે ને, એટલે રાષ્ટ્રધ્વજ લઈને આવ્યા છે તિરંગા. એટલે તિરંગા રહ્યા એ આપણે કાલ લગાડશું આપણે બે બાજુ, કેમ કે આજ તો ન લગાડે, કાલ લગાડી દઈશું, 15મી ઓગસ્ટ છે. ચાલો હિતેશભાઈ, જય માતાજી. નેક્સ્ટ ટાઈમ મળી, બરોબર? આવું એટલે ચોક્કસ ફોન કરું.
ફોન કરજો, તમે ભૂલી જાઓ.
પાકું પાકું પાકું, 100%. સારું હાલો, જય માતાજી. હિતેશભાઈ નીકળી ગયા છે અને હવે આપણે અહીંયા ગેટ પાસ દઈ દઈ. હિતેશભાઈ અહીંયા ઊભા જ છે હેલ્મેટ પહેરીને. આ આપણો ગેટ પાસ છે.
હવે જો ગેટ આપણે ઓટોમેટિક અહીંયા મોરબીમાં સિસ્ટમ છે ગેટ ખોલવાની. ઓ ટાપ દબાવજો એટલે હા ઓટોમેટિક ગેટ ખુલી ગયો. આ રીતની બધી સિસ્ટમ હોય અત્યારે. હા, અને આ આપણે રામેશ ગ્રેનાઇટો. હા, એટલે જો આગળ હાલ્યા જઈએ. અને હવે મિત્રો આપણે હાલ્યા જઈએ સીધા વાંકાનેર, કેમ કે અત્યારે આપણે અહીંથી ફ્રી થયા છે 12:21. ઢોવા પહોંચવા આવ્યા છે અને ઢોવા પહેલા આપણે જુઓ તમે ટ્રાફિક ભૂકા કાઢા નાખે એવું ટ્રાફિક છે, કેમ કે આપણે 1 કલાકથી લાઈનમાં છે અને પૂરેપૂરું જામ થઈ ગયું છે. જુઓ તમે, કઈ ઘટે નહીં એટલું ટ્રાફિક છે. આપણે જોવા પહેલા, કેમ કે અત્યારે ફોર વ્હીલ પછી રિક્ષાઓ વાળા અને ગાડીઓ વાળાનું ટ્રાફિક તમે જુઓ, આખે આખું જામ થઈ ગયું છે. સર્વિસ રોડે આખું છે, મેન રોડે જામ છે, અને આમ તો આપણી નજર પોગે ને ત્યાં સુધી જામ છે. જોવો તમે, આ બધું જામ થઈ ગયું છે. આપણે ધોવા પેલા થઈ જોવી હવે, કેમ કે 1 કલાકથી તો આપણે અહીંયા લાઈનમાં ઊભા છે. હવે કેટલી વાર લાગે એની કઈ નક્કી છે નહીં. ઓફિસે પહોંચી ગયા છે અને અત્યારે જોવો આપણે અંદર જાય. આજ તો બચ્ચા પાલટી હોય એવું લાગે છે અંદર, બધા બચ્ચા પાલટી જ છે અંદર. જોવો
तो ये पर बॉक्स का वेट कितना होगा? रघुरम में टनेज डालना पड़ेगा ना।
શું હે, લેસન કરો હો દેવરાજભાઈ?
શું નામ છે તારું? તારું?
જાનકી.
હે?
જાનકી.
જાનકી. તારું?
સુહાની.
સુહાની. હા, આપણે ભાવેશભાઈનો છોકરો છે. તારા પપ્પાનું નામ શું? રાજેશભાઈ, રાજુભાઈ. તારા પપ્પાનું નામ?
શૈલેષ.
શૈલેષભાઈ. અને અહીંયા જો બે હાવજ ઊભા છે.
આવો આવો ભાનુભા.
કેમ છે, મજામાં?
હવે મજામાં, જય માતાજી.
જય માતાજી.
અજયભાઈ, મજામાં ને ભાનુભા?
મજા મજા કયો ને.
તબિયત પાણી સારા?
અરે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
સાતમ આઠમ શું કહે છે?
સાતમ આઠમ હવે નથી કરવી.
હા.
એમાં એવું છે, ફરજિયાત જવું પડે એવું છે. આપણે પછી ઈએમઆઈ
તમારા ચાહકો બધા હેરાન થઈ જશે.
પણ આપણે પછી ઈએમઆઈ ચાલુ છે ને.
અચ્છા અચ્છા.
ઈએમઆઈ ભરવો પડે ને. શું એ તારું નામ શું છે?
યશરાજ.
યશરાજ. તારું?
માનવ.
માનવ. તારા પપ્પાનું નામ શું?
રાજેશ.
રાજેશભાઈ. તારા પપ્પાનું નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. આખું નામ શું છે?
ભાવેશ.
ભાવેશભાઈ મઢવી. હવે મિત્રો, આપણે જો આ દેવરાજભાઈ રહ્યા, એ ભાવેશભાઈનો બાબો છે, આ એ ભાવેશભાઈનો બાબો છે અને એક ઈ જે ઘરે છે. આ બધા એમના ભાઈના છે, ભાઈની દીકરી છે જાનકી અને ઓલી રહી શૈલેષભાઈ.
શૈલેષભાઈ, સુહાની.
સુહાની. અને હવે હાલો, હવે અમે જો ઓફિસે પહોંચી ગયા છે ને હવે બિલને એવું બનાવી નાખી. અત્યારે આપણે ઓફિસે કેટલા વાગે પહોંચ્યા છે? 2:33.
કલાક ભાનુભાઈને બેસાડવામાં આવશે.
કલાક બિહારવા છે. કાંઈ કાંઈ વાંધો નહીં, ચા પાણી પીવી.
ચા પાણી પીવી, ફાકી ખાઈ.
પાકું પાકું, કાંઈ વાંધો નહીં, કલાક બે તમ તારે.
કોના કને હાથું ચાકુ? કોના કને હાથું ચાકુ? કેવું હાથું ચાકુ લાગે? હવે इसमें માથું ના इसको ले जा रहे हैं पुलिस वाले। देख सकते हो, इसका मजा नहीं कर सकते हम। ये देखो मार रहा। अबे बच्चों को मार।
હા?
હા, તમારા ચા લેવા.
હાલો બધા કહી દઈએ, કુદરી કુદરી બધા કહી દઈએ.
अरे गधेड़ी, इस पे साइन करो, इस पे साइन करो तुम। गधेड़ी આપવી જોઈએ.
કુદડી કો લાસ્ટ
ફૂદડી.
કુકડી.
લાસ્ટ
અબે મારો મારો.
હાલો હાલો હાલો, બોલો મિત્રો, મારી લઈએ.
અબે પેલા ગયા. ચલો
કુદડી કોનું નામ કુદડી છે.
ચલો ચલો. અબે ક્યાં? અબે
કુદડી ગધેડા જેવું મોઢું ઈસકો. તમારા આદમી દેખો કરે,
ના કયો એને કેટલી વાર માર તમને કેવું?
ये तुम्हारा आदमी का देखो गधेड़ा जैसा मोटा लगता है, देखो तुम कह रहे।
ઓફિસેથી નીકળી ગયા છે બિલ બનાવીને અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ મૈકા. એટલે અત્યારે જો આપણે મૈકા ખ્વાજા પેટ્રોલ પંપ ની આપણે ડીઝલ નાખવાનું છે. હવે આપણે ડ્રાઈવર જે નતો આપણે અહીંયા મૈકામાં રોડનું કામ ચાલુ છે. એટલે હવે મિત્રો આપણે હાયલા જાય પંપે, ડીઝલને એવું નાખી લઈ અને પછી આપણે ઉપરનો માલ નાખવાનો છે આપણે થર્મસ. પંપે પહોંચી ગયા છે અને હવે આપણે અહીંયા ડીઝલને એવું નાખી લઈ અને આપણે બિલ ઉપાડવાનું છે આગળનું, એટલે બિલને એવું બધું ઉપાડી લઈ. અને આપણે જો અહીંયા પંપે રાખી દીધી છે ગાડી. અને આપણે પંપના ઓનર, તમારું નામ શું?
રિજવાનભાઈ પરાસરા.
રિજવાનભાઈ. રિજવાનભાઈ પલસરિયા પરાસરા.
પરાસરા.
અને આપણે આ પંપમાં નોકરી કરે છે. શું નામ છે તમારું?
નાથાભાઈ.
Nathabhai. Petrol pump Indian Oil Mahika. હાલો તે હવે ચાલુ તો કરી દો, એટલે જે અડધી કલાક થઈ છે.
હજી વાર હે ભાઈ, બિલ ઉપાડવાનું હે.
હા, બિલ ઉપાડવાનું છે. હાલો તો બિલ ઉપાડી લે.
કરી દયો બિલ નો ઉપર છે હાલશે.
હે
રજા હે.
આઈટમ આઈટમ નું બોનસ.
હે સારું, હાલો કર્યું, ચાલુ કર્યું? કરો કરો, ચાલુ કરો. હાલો આપણે જુઓ ડીઝલની ટાંકી ફૂલ કરાવી લઈ. કરી દો ચાલુ. હાલો 90.34 ભાવ છે આપણે અહીંયા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ. અત્યારે જોવો આપણે નોઝલ માંડી દીધી છે, જોવી કેટલું આવે છે અને વિડીયોમાં બન્યા રહીજો.
ડીઝલ નાખીને અને જે આપણે આ થર્મોસ નાખવાના છે ને ત્યાં ઉતાર્યા છે. અને મિત્રો, આપણે અહીંયા આવ્યા ને કે અત્યારે કારખાનું રહ્યું એ બંધ થઈ ગયું છે. એટલે આપણે પાર્ટીએ કીધું છે કે ભાઈ, હમણાં માણા આવે છે એટલે હમણાં ભરી દઈશે ગાડી. અને આપણે જયદીપભાઈને ફોન કર્યો છે, એટલે જયદીપભાઈ આપણને આ તાલપત્રી બંધાવવા આવવાના છે. એટલે એ વાંકાનેરથી નીકળી ગયા છે. એટલે જયદીપભાઈ આવે કે પછી આપણે જે અહીંયા ભરવાવાળા છે એ વતન આવી જાય, કેમ કે અત્યારે તહેવાર છે અને તહેવારના હિસાબે આવડું હજી કારખાનું રહ્યું એ થઈ ગયું છે બંધ. જો તમે, આપણે થર્મોસ જ્યાં નાખવાના છે ને ત્યાં, અને અત્યારે જ માર્યું છે અહીંયા તાળું. પણ આપણે આ પાર્ટીને ફોન કર્યો છે, એટલે કે ભાઈ હમણાં માણા આવે છે, માણા આવે પછી આપણે નાખી દઈએ થર્મોસ અને કે આપણે જયદીપભાઈ આવી જાય. અને આપણે બાઉન્ડ્રી પહેલાં છે, જે આપણે બામણપોર બાઉન્ડ્રી આવે ને ત્યાંથી આપણે રંગપર ગામ આવે, આ ત્યાંનું આપણે લોકેશન છે. અને અહીંયા બધે આપણે થર્મોસના ને એના જ કારખાના છે, પ્લાસ્ટિક ડીશું છે, એવું બધું આપણે અહીંયા બને છે. અને હવે પછી આપણે જયદીપભાઈ આવે ને પછી આપણે તાલપત્રી ખોલી નાખી, કેમ કે મિત્રો તડકો રહ્યો ને એ ભૂકા કાઢી નાખે એવો છે. એટલે હવે આપણે રાહ જોવી. અને કારખાનું બંધ છે, જોવો તમે. એટલે આપણો માલ કમ્પ્લીટ પડ્યો છે. અને મિત્રો, આપણે જે થર્મોસ નાખવાના છે એ નાંદેડના છે, જે આપણે મહારાષ્ટ્રમાં નાંદેડ ગામ રહ્યું ને ત્યાંના આપણે નાખવાના છે થર્મોસ. એટલે હવે આપણે જયદીપભાઈની આવે ને પછી આપણે તાલપત્રીને એવું ખોલી નાખી અને ક્યાં અહીંયા ભરવાવાળા છે એ આવી જાય. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જયદીપભાઈ આવી ગયા છે અને અત્યારે જોવો ભથ્થું મારે છે. એટલે આપણે હવે જો અહીંયા મજૂરને એ વતન આવી ગયા છે. એટલે હવે આપણે આવડા જે રહ્યા ને જગ એ આપણે ભરવાના છે પાણીના કેરબા. આ બાજુથી નાખો એટલે આવી જશે. ખાલી પેલા ટેકાવી દ્યો ને, ખાલી એમનું સહેજ અમથું કરો ને પછી ઝાટકો મારો ને. ઉભા રહ્યો, હાલો આવું. ભથ્થું મારી દીધું છે. અને આપણે જો અહીંયા આજે આપણા પાણીના જગ આવે ને, જો તમે, એ આપણા ફેક્ટરીમાં બને છે. જો તમે, નવે નવા બનેલા છે કેન. અને સ્ટોક અત્યારે ફૂલે ફૂલ છે. જો તમે જગનો. ગાડી તો ત્યાં ભરાય છે અને આપણે અત્યારે બપોરે કંઈ ખાધું નહોતું. એટલે અત્યારે જો આપણે અમે ને જયદીપભાઈ બે આવતા રહ્યા છે નાસ્તો કરવા. એટલે નાસ્તો અત્યારે જો આપણે ફાફડી મગાવી છે અને શક્કરપારા. અને એમાં જયદીપભાઈ આજ તો બધા અમથું સારું જ બનાવતા હોય ઘરે, કેમ કે આજે આપણે રાંધણ સાઈડ છે એટલે બધા બનાવતા હોય.
ગાંઠિયા બનાવતા હોય ને પછી મીઠાઈ બનાવતા હોય. એટલે શું છે કે આપણે અત્યારે જો શક્કરપારા ખાઈ છે અને ફાફડી મગાવી છે અને હવે આપણે ચા મગાવી લઈ, એટલે આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે બપોરે આપણે કંઈ જમ્યા નતા. એટલે હવે આપણે નાસ્તો કરીને પછી આપણે હેલા જાય ગાડીએ. ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને અત્યારે જો આપણે તાલપત્રી કમ્પ્લીટ નાખી દીધી છે અમે અને જયદીપભાઈ બે થઈને. એટલે હવે આપણે ગાડી થઈ ગઈ રેડી. એટલે હવે મિત્રો આપણે અહીંથી નીકળી અને અત્યારે આપણે વાગી ગયા છે 7. એટલે આપણે જોવા કમ્પ્લીટ તાલપત્રી લાગી ગઈ છે અને હવે જયદીપભાઈ નીકળે છે અને આપણે વતન મિત્રો આયલાજી સીધા આવડ હોટલે, કેમ કે આવડ હોટલે જઈને હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. તેનું કારણ છે કે ભાઈ આપણે કાલના ગાડી ભરવા આવ્યો ને ત્યારનું પછી આપણે આ તાલપત્રો ખોલવાનું, બાંધવાનું, ભરવાનું એવું બધું ચાલુ હતું. એટલે હવે આપણે ગાડી કમ્પ્લીટ ઓકે થઈ ગઈ છે અને હવે આપણે અહીંથી નીકળી અને સીધા આયલા જઈએ આવડ હોટલે. એટલે આવડ હોટલે આપણે નાહી ધોઈ લઈ અને નાહી ધોઈને પછી આપણે આગળનું કામ આપણું કરશું. એટલે અત્યારે આપણે જો કમ્પ્લીટ આપણી ગાડી ભરાઈ ગયેલી છે અને હવે આપણે અહીંથી નીકળી. અને મિત્રો આપણે આજે આપણે છઠ છે, કાલ હાઈતમ આઠમ. અને મિત્રો બધાય આપણા સબસ્ક્રાઈબર ભાઈ કમેન્ટ કરજો કે ભાઈ હાઈતમ આઠમમાં કઈ કઈ જગ્યાએ મેળા ભરાય છે, એટલે આપણને ખબર પડે. અમારા જસદણમાં તો ઘેલા સોમનાથ છે, બિલેશ્વર છે, પછી કડુકા પ્લસ શીતળા માતાજી, એ આપણે શીતળિયા ગામ છે, ત્યાં શીતળામાનો મેળો ભરાય છે. પછી એક આપણે આટકોટ અંબાજી છે, ત્યાં આટકોટ વતન મેળો ભરાય છે. અને પ્લસ કે અમારી બાજુમાં બાબરા પડે છે, એટલે બાબરામાં મેળો હોય છે. એટલે મિત્રો તમારા આજુબાજુમાં ક્યાં ક્યાં મેળા ભરાય છે એને કોમેન્ટ કરીને કહીજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ મેળા ભરાય છે, તો આપણને ખબર પડે કે ભાઈ કઈ જગ્યાએ કેટલા મેળા ભરાય છે એ. એટલે મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પ્લસ મિત્રો હવે સીધા આપણે આવડ હોટલ આવેલા છે અને જયદીપભાઈ હવે નીકળે છે. શું છે જયદીપભાઈ, હવે તો રજા ને આજથી?
હવે આજથી રજા હો.
કેટલા દીની?
હવે દસમ લગી.
દસમ લગી. હવે મિત્રો આપણે જો જયદીપભાઈ દસમ સુધી રજા રાખી દેવાના છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને જયદીપભાઈ જો આપણને કમ્પ્લેટ તાલપત્રી બંધાઈ દીધી છે અને એવડા એક્સેસ લઈને જ આવ્યા હતા, ઠેઠ 20 કિલોમીટર આપણને સ્પેશિયલ તાલપત્રી બંધાવવા આવ્યા હતા. એટલે હવે મિત્રો આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં બન્યા રહીજો.
આવડ હોટલે પહોંચી ગયા છે ચોટીલા. એટલે અત્યારે જોવો આપણે રાખી દીધી છે ગાડી અહીંયા સાઈડમાં. એટલે અત્યારે જોવો આપણે અહીંયા જે આપણે વાયરિંગવાળા છે ને ત્યાં જ આપણે રાખી દીધી છે. અને ગાડીઓ અત્યારે જોવો આવડ હોટલમાં બધી ખાલી અને ભરેલી, જાજી તો ખાલી જ અત્યારે છે. જોવો તમે, બધી ગાડીઓ અત્યારે પડી છે, કેમ કે અત્યારે બધાય આપણા ડ્રાઈવર ભાઈઓ રહ્યા એ બધા વહી ગયા છે આઈટમ આઈટમ કરવા, કેમ કે સવારે જ આપણે આઈટમ થાય છે. એટલે જો બધી લગભગ તો જાજી ગાડીઓ ખાલી જ છે, ભરેલી તો આપણા જેવા જ કોક છે, બાકી તો ઓછા છે. અને આપણે અત્યારે છે આવડ હોટલે. જો તમે, ફૂલે ફૂલ પાર્કિંગ ભરેલું છે. સામે વતન જોવો ગાડીઓનો થપ્પો મારેલો છે. એટલે હવે મિત્રો આપણે આવડ હોટલે ગાડી રાખી દઈએ છીએ અને આ સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.